I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડા શહેરના વિવિધ વિસ્તારોમાં ઊંધિયું જલેબી ખરીદવા માટે લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે. ભિલોડા ઈડર અને શામળાજી રોડ પર આવેલી ફરસાણની દુકાનો પર લોકોની ભારે ભીડ જામી છે. વાહનોની અવરજવર અને આડેધડ પાર્કિંગને કારણે શહેરના મુખ્ય માર્ગો પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. ભિલોડાના તાલુકા પંચાયત આગળ આવેલ જય સ્ટોર્સ પર રામપલભાઈની દુકાને ભારત વિકાસ પરિષદના પ્રમુખ પ્રણવ પંચાલ, રામઅવતાર શર્મા સહિત ગ્રામજનોની ઊંધિયું અને જલેબી લેવા માટે ભારે ભીડ જામી હતી. ભિલોડાના બસ સ્ટેન્ડ આગળના વિસ્તારમાં ગઈકાલે મોડી રાત સુધી પતંગ બજાર ધમધમી રહ્યું છે. વેપારી દ્વારા વિવિધ પ્રકારના હવા ભરેલા પતંગો, શેરડી અને ગેસવાળા ફુગાનું વેચાણ કરી રહ્યા છે. માતા પિતા બાળકો સાથે પતંગ અને દોરી ખરીદવા ઉમટી પડ્યા છે, જેના કારણે બજારોમાં ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. ભિલોડા પીઆઈ એમ એમ મારીવાડ અને પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. સિનિયર સિટીઝનોએ પણ પતંગ ઉડાવી આનંદ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.